vadodara શહેરના લક્ષ્મીવિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં પાર્કિંગની વ્યવસ્થા ન હોવાના કારણે ખેલૈયાઓને રસ્તા પર વાહનો પાર્ક કરવાની ફરજ પડી હતી, જેને લઈને લાલબાગ બ્રિજ રોડ તેમજ રાજમહેલ રોડ પર વાહનોનો ખડકલો થઈ ગયો હતો. હેરિટેજ ગરબાના આયોજકો દ્વારા ગત સાંજના સમયે ફક્ત એક ગેટ પરથી 10:30 વાગ્યા સુધી જ વાહનોને પ્રવેશની પરવાનગી આપતા અનેક ખેલૈયાઓ અટવાઈ ગયા હતા. રાજમહેલ પરિસરમાં યોજાતા ગરબામાં પાર્કિંગની અવ્યવસ્થાના કારણે મુખ્ય માર્ગ પર લોકોએ વાહનો પાર્ક કરી દીધા હતા. કેટલાક સ્થળે તો રસ્તા વચ્ચેના ડિવાઈડર પર ટુ વ્હીલર પાર્ક થયેલા નજરે પડ્યા હતા. આડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. હજી તો ગરબાનો પ્રથમ દિવસ છે, ત્યારે આ વ્યવસ્થાના કારણે ખેલૈયાઓને પરેશાન થવાનો વારો આવ્યો છે. આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ વિકટ બને તો નવાઈ નહીં.
અંદર નથી જવા દેતા ને હમણાં કેશ પૈસા માંગે છે કે તમારે હમણાં ને હમણાં અંદર જવું હોય તો 1000 રૂપિયા આપો. એ બી મેં કીધું કે ગૂગલ પે કરું, તો એમ કે નહીં, અમને કેશ જ જોઈએ. હવે શું કરવું અમારે, તમારે કેવું?
સ કારણથી આ કરવામાં આવ્યું છે?
આ પાસ જે છે બધું બુક my show પરથી કરેલું છે, ક્યુઆર કોડ છે, બુકિંગ આઈડી છે, બધું છે. ખોવાઈ ગયો છે અંદર, લોસ્ટ એન્ડ ફાઉન્ડમાં 2 કલાકથી કમ્પ્લેન લખાવેલી છે. હવે એ લોકોને નથી મળતું તો અમારી બી પ્રોબ્લેમ નથી. હવે એ લોકો અંદર જવા નથી દે અને અંદર જાય તો એમ આ ભાઈ 1000 રૂપિયા માંગતા છે, 1000 રૂપિયા કેશ, એ બી કેશ. એમને કીધું ઓનલાઈન આપો, રિસિપ્ટ આપો, તો બી કેશ માંગે છે. नहीं नहीं, कैश जो भी हो कैश मांग रहे हैं, कैश मांग रहे हैं। काउंटर इधर है, इन लोगों को काउंटर चाहिए, काउंटर ग्राउंड के बाहर रखना चाहिए। गांव गांव सिटी में है काउंटर, इधर नहीं है। इधर का प्रॉब्लम सॉल्व करना है। और आपने कैश मांगे कि नहीं? हाँ के ना बोल दो ना।
એ ટર્મ એન્ડ કન્ડિશન મેં 1000 રૂપિયા લખ્યા બી નથી.
टर्म्स एंड कंडीशन में भी लिखा नहीं है कि री इश्यू के 1000 रुपीज है। अगर लॉस्ट एंड फाउंड, अगर आप चेक करो, आप चेक करो। हाँ बस, तो हमारा तो नेट ही नहीं चल रहा है, બધાનું સ્લો છે.
બધાનું સ્લો છે.
તો અમને એન્ટ્રી આપો, અમને બીજું કઈ જોઈતું નથી.
આગળ શું કરશો તમે? કાર્યવાહી નહીં આપવામાં આવે પાસ તો?
આમ એક જ વસ્તુ કહેતા છે, હમણાં એન્ટ્રી નહીં આપો તો રિફંડ આપી દો આજના દિવસનો. એમ કે 10 દિવસનો પાસ લીધેલો છે, હવે શું કરવું?
તો હવે નહીં આપે તો?
એ લોકો એમ કે હવે જોઈએ. હવે
મેનેજમેન્ટ નથી બરોબર.
મેનેજમેન્ટ નથી બરાબર, 100%.
બરોબર, આટલા પૈસા ખર્ચવા છતાં પબ્લિક હેરાન થાય છે.
બરાબર છે. એક દિવસના પૈસા પાછા આપી દઉં સર.
અને ખુલ્લેઆમ 1000 રૂપિયા માંગી રહ્યા છે.
તો 1000 માગે તો 1000 પાછા હાલે ને.
જી, તમારું નામ શું છે?
આ બધાનો એ જ પ્રોબ્લેમ. મારું નામ તો નેહ દેસાઈ છે. બધાનો અંદર રમતા રમતા બી પડી ગયેલો છે. અમે તો હજુ બહારથી જ નથી અંદર પહોંચી ગઈ.
આવા 50 જણ છે અંદર પાસ ખોવાઈ ગયા.
તમારો કશો વાંક.